સાંતલપુર રણમાં કાળી મજૂરી કરી મીઠું પકવતા અગિયારિયાઓને પીવાના પાણીની ઉઠી પોકાર, તંત્ર પાણી આપવા નિષ્ફળ. પાટણ જિલ્લાના સાંતલપુર ખાતે રણની અંદર મોટી સંખ્યામાં પરિવારો પોતાનું ગુજરાન ચલાવવા, પોતાનો પરિવારનું ભરણપોષણ કરવા માટે હરણની અંદર કાળી મજૂરી કરી મીઠું પકવતા હોય છે. ત્યારે સરકાર દ્વારા આવી ગરમીની અંદર મીઠું પકવતા અગરિયાઓ લોકો માટે દર સાલ પીવાના પાણીની વ્યવસ્થા કરવામાં આવી હોય છે, પરંતુ આ સાલ તંત્રની બેદરકારીના કારણે 700થી વધારે પરિવારો રણની અંદર મીઠું પકવવાનો ધંધો કરે છે, પરંતુ તંત્ર પાસે અગરિયાઓ દ્વારા આ સાલ પીવાનું ચોખ્ખું અને શુદ્ધ પાણી આપવા માંગણી કરવામાં આવી હોવા છતાં અગરિયાઓને પીવાનું પાણી તંત્ર દ્વારા પહોંચાડવામાં આવતું નથી. તેને લઈને 45 ડિગ્રીથી વધુ ગરમીની અંદર રણની અંદર મીઠું પકાવવાનું કામ કરતા અગરિયાઓ ગંદુ અને ખરાબ પાણી પીવા અને વેચાતું લાવી પાણી પીવા મજબૂર બન્યા છે. ત્યારે અગરિયાઓ તંત્ર પાણી ન પહોંચાડતા હોય તેવો આક્ષેપ લગાવી રહ્યા છે. ત્યારે તેમને તાત્કાલિક ધોરણે તંત્ર દ્વારા દર સાલની માફક આ સાલે પણ પીવાના પાણીની યોગ્ય વ્યવસ્થા કરવી જોઈએ અને પડીની વ્યવસ્થા કરવા રણની અંદર કાળી મજૂરી કરવી મીઠું પકાવતા અગરિયાઓની માંગણી ઉઠવા પામી છે.
જાડેજા વધુભા જીલુભા. અમે પાણી બાબતની વાત કરીએ તો અત્યારે અમારે ગંદુ પાણી આવે છે. કલેક્ટર સાહેબને રજૂઆત કરી, પ્રાંતમાં કરી, અમારા મેઠા એસોસિએશનમાં કરી, બધાને જાણ કરતાં કોઈ પાણીનો અમારે નિકાલ આવતો નથી. આ ગંદુ પાણી પીને અમારે બીમારી ભોગવવી પડે. તો અમારે સરકારશ્રીને વિનંતી કે અમને પાણી સરકારશ્રી ચાલુ કરે તો અમારે તો બીમારી ઓછી થાય.
શું નામ આપનું?
મારું નામ રજાભાઈ છે. અમે રણમાં રહીએ છીએ અને અમારે રણમાં પાણી પીવાની તકલીફ પડે છે. અત્યારે પાણી સારું આવતું નથી, પૈસા દેતા મહિને 3000 દઈએ છીએ, પણ પાણી અત્યારે પીવા જેવું છે જ નહીં. ડોરું બહુ આવે છે ને સંપમાં તો પાણી ભરવા આપતા નહીં. પછી સરકારશ્રીને રજૂઆત કરો તો અમને પાણી આવે તો પીવા માટે સારું, તો સારું છે ને કે અમે માંદા પડી છીએ, હવે કામ નથી થતું, તાવ, માથા, શરદી રહે છે, ગળા ભરે છે. ને અહીંયા રણમાં ખૂબ જ પાણી પહેરવામાં ગંદુ થઈ જાય છે, 2 દીમાં તો બગડી જાય છે પાણી, વાસ મારે છે, પીવા લાયક રહેતું નથી.
શું નામ આપનું?
નજર મોહમ્મદ અબ્દુલભાઈ.
નજરભાઈ, પાણીની શું સમસ્યા છે?
પાણીની અત્યારે જે ઉનાળો આવી રહ્યો, 4, 4.5 મહિનાની સિઝન અને અગરિયા હિતરક્ષક મંચ દ્વારા, એસોસિએશન દ્વારા વારંવાર રજૂઆત કરી. જે 4 મહિનાની સિઝન જે રણમાં, સાંતલપુરના રણમાં પાણી ચાલુ થયું નથી. અગરિયાના રીતે જે પોતાના ટેન્કર દ્વારા, પોતપોતાના રીતે ટેન્કરો ચાલુ રાખીને 3000 રૂપિયા મહિને દીઠ દેવામાં આવે છે. 3000 રૂપિયા દેતા એ પૂરતું પાણી મળતું નથી અને પાણી મળે છે તે ગંદુ મળે છે. અને સરકારને વારંવાર રજૂઆત કરવાથી આ ઉનાળો આવેલો છે, અગરિયાને પાણી પૂરતું મળતું નથી અને સરકાર પાણી હજી સુધી ચાલુ કરેલ નથી. જો સાંતલપુરમાં પાણી બંધ છે, બીજા રણ વિસ્તારમાં ચાલુ છે, તો એક સાંતલપુરમાં કેમ બંધ? તો સરકારશ્રીને રજૂઆત છે કે આ સાંતલપુરમાં પાણી પીવાનું સ્વસ્થ ચાલુ કરે અને પાણી અગરિયાને મળી રહે અને અગરિયાના પૈસા બચે.